ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. Ranoli GIDCની ભારત ગેસ એજન્સીમાં ચાલતું હતું આ સમગ્ર કૌભાંડ. બોટલ્સમાંથી ગેસની ચોરી કરી આગળ લઈ જતા હતા. જો કે એજન્સીના કર્મચારીઓ હાલ તો પકડાઈ ગયા છે. gas refilling કરનાર દસ કર્મચારીની ધરપકડ કરવામાં આવી. એસઓજીની ટીમે દરોડા પાડીને તમામ કર્મચારીઓને ઝડપી પાડ્યા. એકસો છાસઠ ગેસના બાટલા સાથે સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ, વડોદરાથી આ સમગ્ર મામલો પકડાયો છે, જ્યાં ગેસની બોટલ્સમાંથી ગેસને કાઢી લેવામાં આવતો હતો, ગેસની ચોરી કરવામાં આવતી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. રવિ, ગેસ રિફિલિંગનું પૂરું કૌભાંડ પર્દાફાશ થયો છે, કેવી રીતે ચાલતું હતું અને કેવી રીતે પકડાયું આ કૌભાંડ?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા એસઓજી પોલીસને બાતમી મળી હતી કે Ranoli GIDCની ભારત ગેસ એજન્સીમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલી રહ્યું છે અને તે જે એજન્સીના મેનેજર અને જે સ્ટાફના કર્મચારીઓ છે તેમના દ્વારા જ જે ઘરેલું ગેસ બોટલ છે તેમાંથી કોમર્શિયલ ગેસના બોટલમાં gas refilling કરીને ચલાવવામાં આવી રહ્યું છે. બાતમી મળતાની સાથે જ જે એસઓજીની ટીમ ત્યાં ગોડાઉન પર પહોંચી હતી અને ત્યાં રંગે હાથ gas refilling કરતા જે ગોડાઉનના મેનેજર છે, તેના સ્ટાફ છે, કર્મચારીઓ, તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એસઓજીએ પોલીસે એકસો છાસઠ ગેસના બોટલ કબજે કર્યા છે, સાથે સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. અને કેટલા સમયથી આ કારોબાર કરતા હતા, કોણ કોણ હજુ પણ આમાં સામેલ છે, તે તમામ દિશામાં એસઓજી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.